હાય રે લલના, હાય રે મુન્ના જા વૈકુંઠ, ચલત મુસાફિર કટ ગયો રે. મિત્રો, આ ફિલ્મ કાકુડાની હાઇલાઇટ છે. તમે વિચારો કે કોઈ માણસનું મૃત્યુ થવાનું છે એની ખબર પડી જાય અને એને બેસાડીને આ ગીત ગવાય અને ગામના લોકોને ભોજન કરાવાય તો તમને કેવું લાગે? હું છું Dr. Tarun Banker અને આજે આપણે વાત કરવાના છે હિન્દી ફીચર ફિલ્મ કાકુડાની. મિત્રો, રતોડી એક એવું ગામ છે કે જ્યાં દરેક ઘરને બે દરવાજા છે. એક મુખ્ય મોટો દરવાજો અને બીજો નાનો દરવાજો, એટલે કે લીલીપુર દરવાજો. અને શરત એવી છે ગામમાં કે રાત્રે 7:15 વાગ્યા પહેલા તમારે આ ઘરમાં, એટલે તમારા ઘરમાં દાખલ થઈ જવાનું, અંદરથી મુખ્ય દરવાજો બંધ કરી દેવાનો અને નાનો દરવાજો ખોલી નાખવો. અને ખાસ કરીને દર મંગળવારે તો આ કરવાનું છે. જો આમ ન કરો તો તમારો જે નાનો લીલીપુટ દરવાજો છે એ ધડામ કરતો ખુલી જાય, દરવાજાની બહાર બે પગ તમને લટકતા દેખાય અને પછી ઘરના યુવાનની પીઠ ઉપર મોટું કુબળ નીકળે અને 13 દિવસ પછી તેનું મૃત્યુ થાય. કેમ? તો કે આ ગામને કાકુડાનો શ્રાપ છે. મિત્રો, આદિત્ય સરપોતદારની આ ફિલ્મ ZEE5 ઉપર હાલમાં રિલીઝ થઈ છે. મુખ્ય કલાકારોની વાત કરીએ તો Sonaxi Sinha, Ritesh Desmukh અને સાકિબ સલીમ, કે જે હુમા કુરેશીનો ભાઈ છે, તે ભજવી રહ્યા છે. ફિલ્મની અંદર શરૂઆત બહુ જ જબરજસ્ત છે. પહેલી 10-15 મિનિટમાં જ ફિલ્મ તમને પોતાની સાથે બાંધી લે છે અને તમને પોતાની સાથે પછી એ ઘસડી જાય છે. આપણી ફિલ્મોમાં જોયું છે કે આ જે બધી ઘટનાઓ ઘટે એ કોઈ બીજા લોકો સાથે ઘટે, પણ હીરો સાથે આવું થાય તો હીરો 7:15 વાગ્યા પહેલા દરવાજો બંધ કરવાનું ચૂકી જાય, એની પીઠ ઉપર કુબડ નીકળે તો હિરોઈન એને દિલ્હી લઈ જાય, હોસ્પિટલમાં એનું ઓપરેશન કરાવે, કુબડ ઠીક થઈ જાય.
બધા ખુશ, અરે વાહ! ના, એવું નથી. બીજે દિવસે સવારે કુબડ પાછું નીકળે. નિરાશ થઈને એ લોકો ઘેર પાછા આવતા હોય ત્યારે રસ્તામાં માઇકલ નામનો એક વ્યક્તિ મળે, જે ગોસ્ટ હન્ટર છે, અને એ એવું કહે છે કે આ સમસ્યાનો ઉકેલ મારી પાસે છે. આ ગોસ્ટ હન્ટર એટલે Ritesh Desmukh. મિત્રો, આપણે જોયું છે કે હિતેશ દેશમુખને મિસ્ચીવિયસ રોલ મળે ને તો એ બહુ જ ખીલે છે. એણે છોકરીઓના રોલ પણ ઘણા બધા કર્યા છે અને આ પ્રકારના રોલમાં એ જબરદસ્ત ખીલી ઉઠે છે. અને આ ફિલ્મમાં પણ, એટલે કાકુડામાં પણ Ritesh Desmukh છવાયો છે. એ ગામમાં આવે છે અને પછી શું ધમાલ થાય છે, આ કાકુડા કોણ છે, એનું રહસ્ય શું છે, એ બધું ખુલે છે. ફિલ્મ જે પહેલા હાફમાં જે એકદમ ઉપર ગઈ હતી એ બીજા હાફમાં થોડી નીચે પણ આવે છે અને પછી સમાંતરે ચાલે છે અને અંતમાં એક ચમકારા સાથે એ ફિલ્મ તમને કન્ક્લુઝન પર પહોંચાડે છે કે આ બધું કેમ થયું હતું. ફિલ્મની હાઇલાઇટની વાત કરીએ તો Ritesh Desmukh તો છે જ. ફિલ્મની સ્ટોરી પણ નવી છે, લોકકથા આધારિત છે અને એના જે લેખક છે એણે આ ગામ જોયું. આવું એક ગામ રિયલમાં છે કે જ્યાં બબ્બે દરવાજા છે, એક મોટો અને એક લીલીપુટ દરવાજો. એને આધારે અને લોકકથાને આધારે એક ફેન્ટસી બનાવી, એક ફિક્શન બનાવીને આ ફિલ્મની સ્ટોરી લખાઈ. ફિલ્મનું બીજું જમા પાસું એનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક, એનું સિનેમેટોગ્રાફી, એનું સંકલન, એટલે પોસ્ટ પ્રોડક્શન જે કહેવાય આપણે, એ બહુ જ સરસ છે. આ ઉપરાંત અકીરા જેવી મસ્ત ફિલ્મ પછી મને Sonaxi Sinha પહેલી વાર ગમી છે અને એનું મજાની વાત એ છે કે સોનાક્ષી ડબલ રોલમાં છે, ઇન્દિરા અને ગોમતી. અને ગોમતીની ભૂમિકા ભલે નાની હોય પણ સોનાક્ષી એમાં વધારે જબરજસ્ત લાગે છે. હવે સોશિયલ મીડિયાના બારણે મિત્રો, સોશિયલ મીડિયા ઉપર આ વખતે બે એવી તસવીર મને મળી કે જે એમાં શું છે એ તમને જાણવામાં મજા પડશે. એક તસવીરમાં અમિતાભ બચ્ચન છત્રી લઈને ઊભા છે. કોના માટે? જયા બચ્ચન માટે. તો જયા બચ્ચન અને એ બંને છત્રીમાં છે, પણ લાગે છે એવું કે અમિતજીએ આ છત્રી જયા બચ્ચન માટે પકડી છે.
અને બીજી જે ફોટોગ્રાફ મળ્યો એ શાહરૂખ ખાનનું કોટ છે કે બીજાની અપેક્ષાઓ અનુસાર તરવા જશો તો તમે ડૂબી જશો. વાત શાહરૂખ ખાને સરસ કરી છે, એટલે મને લાગ્યું કે આપણે સોશિયલ મીડિયાના બારણેથી આ વાત કરીએ. તો આ થઈ ફિલ્મની વાત કાકુડાની. મારા મતે જો તમને હોરર કોમેડી જોવાનો શોખ હોય ને તો તમને આ ફિલ્મ જરૂર ગમશે. અને ZEE5 ઉપર છે, OTT ઉપર છે, ડિજિટલી રિલીઝ થઈ છે. એટલે મારું તમને એક સજેશન છે કે વેલમેડ ફિલ્મ છે, અમુક જગ્યાએ થોડી ઢીલી પડે છે, પરંતુ હોરર કોમેડીના શોખીનોએ આ ફિલ્મ જરૂર જોવી જોઈએ. મિત્રો, બોલીવુડની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા આપ સૌને એક વિનંતી કે જો આપ આવા વિડીયો સતત જોવા માંગતા હો તો અમારી આ Manoranjan9 ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને આ રિવ્યૂ કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને હવે છેલ્લે, મેરે પાસ માં હૈ સિનેમા.